જય શ્રી કૃષ્ણ. વા વાયા ને વાદળ ઉમટ્યા, ગોકુળમાં ટહુક્યા મોર, મળવા આવો સુંદીરવર શામળિયા, તમે મળવા તે ના આવો શા માટે, તમે નાનપણના છો સોર, મળવા આવો સુંદીરવર શામળિયા. તમે કાળી તે કામળી ઓઢંતા, તમે ભરવાડના ભાણેજ રે, મળવા આવો સુંદીરવર શામળિયા. તમે ગોકુળમાં ગાયો ચારંતા, તમે માગીને પીતા છાશ, મળવા આવો સુંદીરવર શામળિયા, તમે મળવા તે ના આવો શા માટે, ના આવો તો નંદજીની આણ, મળવા આવો સુંદીરવર શામળિયા.